નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને ભવ્ય કાર્યક્રમ યોજાયો. જિલ્લા કક્ષા પર યોજાયેલ મુખ્ય કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રીમતી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને ભવ્યતાથી યોજાયો. કલેક્ટર ગાર્ગી જૈનના વરદ હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો અને રાષ્ટ્રગાન સાથે સમગ્ર પરિસર દેશભક્તિના સ્વરમાં ગુંજી ઉઠ્યું. પોલીસ વિભાગ દ્વારા પરેડનું આયોજન થયું, જેમાં પોલીસ જવાનો અને હોમગાર્ડ દળોએ શિસ્તબદ્ધ પગથિયા ભરી સૌનું મન મોહી લીધું. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિ રાઠવા, ભાજપ જિલ્લા પ્રમુખ ઉમેશ રાઠવા સહિત અનેક આગેવાનો અને મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. 79th 15મી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે 12 વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ 15મી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે, એવી રીતે જ આપણે આપણા ભારત વર્ષને આગળ વધારીએ અને આપણા વડાપ્રધાનશ્રીના જે સ્વપ્ન છે 2047 વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને Gujarat અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ.